વાત કરવાની મજા એ જ લોકો સાથે આવે જેની સાથે વાત શરૂ કરતા પહેલા વિચારવું ના પડે. દર્શક મિત્રો, જીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તુષાર અને આપ જોઈ રહ્યા છો સમાચાર સુપર સિક્સ. સમાચારમાં સૌથી પહેલા વાત કરીએ લોકસભાની ચૂંટણીની, તો ઉત્તર પ્રદેશની ચર્ચિત અને સૌથી હાઈ પ્રોફાઇલ લોકસભા બેઠક અમેઠી અને રાયબરેલીમાં ઉમેદવારી પત્ર ભરવામાં હવે માત્ર બે જ દિવસ બાકી રહ્યા છે, પરંતુ કોંગ્રેસ દ્વારા હજુ સુધી આ બેઠકો પર ઉમેદવાર જાહેર કરવામાં નથી આવ્યા. છેલ્લા ઘણા સમયથી આ અંગે અટકળો ચાલુ છે કે આ બંને બેઠકો પરથી રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી ચૂંટણી લડે છે. જો કે સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી છે કે પ્રિયંકા ગાંધી ચૂંટણી નહીં લડે, તેઓ માત્ર પ્રચાર કરશે. અમેઠી લોકસભા બેઠક પરથી ઉમેદવાર તરીકે ગાંધી પરિવારના સભ્યના નામની જાહેરાત નહીં થવાથી નારાજ કોંગ્રેસના કાર્યકરોએ આજથી ગૌરીગંજના કેન્દ્રીય કાર્યાલય પર ધરના પણ શરૂ કર્યા છે. સૂત્રોએ જણાવ્યું છે કે પાર્ટી અમેઠી અને રાયબરેલીના ઉમેદવારો નક્કી કરવાના અંતિમ તબક્કામાં છે અને ટૂંક સમયમાં જ આ નામો જાહેર કરી દેવામાં આવશે. અમેઠીમાં અને રાયબરેલીમાં છવ્વીસ એપ્રિલથી ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જે ત્રણ મે સુધી ચાલશે, પરંતુ કોંગ્રેસ દ્વારા હજુ સુધી ઉમેદવાર જાહેર કરવામાં નથી આવ્યા. ભાજપે ફરી એક વખત કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીને અમેઠીથી પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. સ્મૃતિ ઈરાનીએ ઓગણત્રીસ એપ્રિલે ઉમેદવારી ફોર્મ પણ ભરી દીધું છે. ભાજપ હજુ સુધી રાયબરેલીથી પોતાનો ઉમેદવાર જાહેર નથી કર્યો. કોંગ્રેસના ઉત્તર પ્રદેશના પ્રભારી અવિનાશ પાંડે અને વિધાનસભ્ય પક્ષના નેતા આરાધના મિશ્રાએ તાજેતરમાં જ પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં નેતૃત્વને વિનંતી કરી હતી કે અમેઠીથી રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાડ્રાને રાયબરેલીથી ચૂંટણી મેદાનમાં ઉતરવા જોઈએ. જો કે આ અંગે કોઈ નિર્ણય નથી લેવાયો. ઉત્તર પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને અમેઠી અને રાયબરેલીના સ્થાનિક કોંગ્રેસના નેતાઓએ તાજેતરમાં જ નેતૃત્વને વિનંતી કરી હતી કે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીને આ બેઠકો પરથી ચૂંટણી લડાવવી જોઈએ. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીએ આ વખતે રાયબરેલીથી ચૂંટણી ન લડવાનો નિર્ણય કર્યો છે અને તેઓ રાજસ્થાનથી રાજ્યસભામાં ચૂંટાયા છે તે પણ મહત્વની વાત છે. તેમણે બે દાયકા સુધી રાયબરેલીનું સંસદીય ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કર્યું હતું. દર્શક મિત્રો, રિસાઈ ગયેલી ખામોશી કરતા બોલતી ફરિયાદ ખરેખર સાચી હોય છે. ખેર, વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની, તો આજે પ્રધાન સેવક નરેન્દ્ર મોદી ગુજરાતની બે દિવસીય મુલાકાતે આવી રહ્યા છે. ક્ષત્રિય આંદોલનને પગલે વિરોધ પ્રદર્શન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે, ત્યારે ક્ષત્રિય સંકલન સમિતિએ પોતાની રણનીતિ બદલીને અપીલ કરી છે કે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનને યથાવત રાખવામાં આવશે. વડાપ્રધાન મોદીની રેલી સભામાં વિરોધ કરવો નહીં તેનું કારણ એ છે કે વિરોધના નામે કેટલાક હિતશત્રુઓ ક્ષત્રિયોને બદનામ કરી શકે છે. સંકલન સમિતિના મતે વિરોધને બદલે ગામે ગામ ભાજપના વિરોધમાં વધુમાં વધુ મતદાન કરાવવું જોઈએ તે પ્રકારનું આયોજન નક્કી કરવામાં આવ્યું છે. gujarat સ્થાપના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની બે દિવસીય મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે તેઓ ડીસા અને હિંમતનગર ખાતે જાહેર સભાને સંબોધશે.
ક્ષત્રિય આંદોલનને પગલે સભા સ્થળોએ ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ક્ષત્રિય સંકલન સમિતિએ પત્ર લખીને અપીલ કરી છે કે છેલ્લા કેટલાય દિવસોથી ચાલી રહેલા આંદોલન હવે જ્યારે ધીરે ધીરે આગળ ધપી રહ્યું છે ત્યારે કોઈપણ જાતના ઘર્ષણ વિના ક્ષત્રિયો આંદોલન પાર્ટ બેની નવી રૂપરેખા બનાવી રહ્યા છે. ક્ષત્રિય સંકલન સમિતિએ પત્રમાં અપીલ પણ કરી છે કે લોકસભાની ચૂંટણી પ્રચારનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે ત્યારે રેલી સભામાં વિરોધ કરવાના બહાને હિતશત્રુઓ આંદોલનને ભડકાવવાની મેલી મુરાદ ધરાવે છે. પરિણામે ક્ષત્રિયો બદનામ પણ થઈ શકે છે. ક્ષત્રિયો વડાપ્રધાનની રેલી સભામાં વિરોધ કરવાના નથી, પરંતુ બોયકોટ બીજેપીના સૂત્ર સાથે આંદોલનને ચાલુ રાખશે. ક્ષત્રિયોનું માત્ર એક જ લક્ષ્ય છે કે ગામે ગામે બૂથ મેનેજમેન્ટ સુદૃઢ બનાવીને તારીખ સાતમીએ ભાજપ વિરોધી વધુમાં વધુ મતદાન થાય તે માટે આયોજન કરવામાં આવશે. ક્ષત્રિયો ભાજપ વિરોધી મતદાન કરાવવાની સ્વયંભૂ જવાબદારી લઈ એ પ્રકારનું આયોજન આગેવાનો દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, જિંદગીની એક ભૂલ માણસને ઘણું બધું શીખવી જાય છે, છતાંય ઘણું શીખેલા લોકો પણ ભૂલ કરી જાય છે. ખેર વાત કરીએ પાટીદારોની તો તાજેતરમાં જ પાટીદાર અનામત આંદોલનના યુવા નેતા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. બંને યુવા નેતાઓ ભાજપમાં જોડાયા બાદ સુરતના ભાજપના ધારાસભ્યમાં નારાજગી જોવા મળી છે. જે બાબતે ધારાસભ્યએ કહ્યું હતું કે મારા સિદ્ધાંત વિરુદ્ધ થયું એટલે હું આ તમામ બાબતોથી દૂર રહ્યો છું. મારા સિદ્ધાંતો સાથે હું બાંધછોડ નહીં કરું. લોકસભા ચૂંટણી જાહેર થતાની સાથે જ ભાજપમાં ભરતી મેળો જામતો હોય તેમ લાગે છે. થોડા સમય પહેલા જ સુરતના બંને પાટીદાર યુવા નેતાઓ અચાનક જ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા બાદ નાટકીય ઢબે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. બંને યુવા પાટીદાર નેતાઓ ભાજપમાં જોડાતા જ ભાજપના ધારાસભ્યમાં નારાજગી જોવા મળી રહી છે. આ સમગ્ર મામલે ભાજપના વરાછાના ધારાસભ્ય કિશોર કાનાણીએ નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મારા સિદ્ધાંતો વિરુદ્ધ આ કામ થયું છે એટલે હું કાર્યક્રમથી દૂર રહ્યો હતો. ચૂંટણી વખતે રાજનીતિ પાર્ટી જે નિવેદન આપે છે તે લોકો યાદ રાખે છે. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાના ભાજપમાં જોડાવાથી કાનાણી સ્વયંભૂ નારાજ છે. અલ્પેશ અને ધાર્મિક ભાજપમાં જોડાતા ભાજપમાં નારાજગી પણ જોવા મળી રહી છે. વરાછાના ધારાસભ્ય કિશોર કાનાણી હાજર ન રહેતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે, ત્યારે ભાજપ પ્રવેશના કાર્યક્રમથી ધારાસભ્ય અળગા રહ્યા હતા. સ્થાનિક ધારાસભ્ય ભરતી મેળાથી અને સભાથી પણ દૂર રહ્યા હતા. ત્યારે કાનાણીએ વધુમાં જણાવ્યું હતું કે આ તમામ કામો તેમના સિદ્ધાંત વિરુદ્ધ થયા છે. ચૂંટણી વખતે રાજનીતિ પાર્ટી જે નિવેદન આપે છે તે લોકો યાદ રાખતા હોય છે અને મેં મારા નિવેદનો યાદ રાખ્યા છે. વિધાનસભા વખતે મેં અલ્પેશ કથિરિયા સામે સામે હતા ત્યારે હું મારા સિદ્ધાંતોને નહીં છોડું. પાર્ટીએ જે નિર્ણય કર્યો તે માન્ય છે. ભાજપ પ્રદેશ પ્રમુખ અને સુરતના ધારાસભ્ય ભરતી મેળામાં હાજર રહ્યા હતા, જ્યારે કાનાણી ગેરહાજર રહ્યા હતા. ભાજપના ધારાસભ્ય કિશોર કાનાણી ગેરહાજર રહેતા ભાજપના કાર્યકરોમાં પણ ચર્ચાનો વિષય બન્યો હતો.
દર્શક મિત્રો, સારા માણસને સારું દેખાવું નથી પડતું, પણ ખરાબ માણસને સારું દેખાડવા પ્રયત્ન કરવો પડે છે. ખેર, વાત કરીએ હાઈકોર્ટની તો gujarat હાઈકોર્ટે કોંગ્રેસને મોટો ઝટકો આપ્યો છે. વાત એવી છે કે સુરતથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલની બિનહરીફ જીતને પડકારતી પીએ પીઆઈએલ નકારવામાં આવી છે. અરજી પર સુનાવણી કરવાનો હાઈકોર્ટ દ્વારા ઇનકાર કરવામાં આવ્યો છે. સાથે જ આ વિવાદ માટે ઇલેક્શન પિટિશન ફાઇલ કરવાની ટકોર પણ કરવામાં આવી છે. અરજીમાં મતદારો મતદાનથી વંચિત રખાયાનો મુદ્દો ઉઠાવાયો હતો. મહત્વનું છે કે સુરતથી કોંગ્રેસના ઉમેદવાર કુંભાણીના ફોર્મમાં ટેકેદારોની સહી મિસમેચ થતા ટેકેદારો રહસ્યમય રીતે ગાયબ થયા હતા અને ફોર્મ રદ થયું હતું, જે બાદ અન્ય ઉમેદવારોએ પણ પોતાની ઉમેદવારી પાછી ખેંચતા ભાજપના મુકેશ દલાલ બિનહરીફ વિજેતા જાહેર થયા હતા. જે બાદ કોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જેને કોર્ટે સ્પષ્ટ શબ્દોમાં ફગાવી દીધી છે. સુરત ભાજપાના ઉમેદવાર બિનહરીફ જાહેર થવા અંગેની જાહેર હિતની અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે. ત્યારે સુરતના અરજદાર ભાવેશ પટેલે જાહેરાત હિતની અરજીમાં દાવો કર્યો હતો કે સુરતના મતદારોને નકારાત્મક મતનો વિકલ્પ અપાયો નથી, મતદારોને નોટાના અધિકારથી પણ વંચિત રખાયા છે. આ કારણે અરજદારે ભાજપના ઉમેદવારને બિનહરીફ કરવાના નિર્ણયને રદબાતલ કરવાની માંગ કરી હતી. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના બિનહરીફ જાહેર કરી દેવાના ચૂંટણી પંચના નિર્ણયને પડકારતી આ અરજીની સુનાવણી કરવા માટે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલની ખંડપીઠે સ્પષ્ટ શબ્દોમાં ઇનકાર કર્યો હતો. હાઈકોર્ટે આ બાબતમાં જણાવ્યું હતું કે બિનહરીફ જાહેર થયેલ ઉમેદવારને પણ મત ગણતરીની પ્રક્રિયા મારફતે ચૂંટેલા ઉમેદવાર જ ગણવા જોઈએ. આ અરજી જાહેર હિતની અરજીના નિયમમાં આવતી નથી. હાઈકોર્ટે અરજદારને એ પણ ટકોર કરી હતી કે આ માટે તેઓ ઇલેક્શન પિટિશન દાખલ કરે, તેને પીઆઈએલ તરીકે સ્વીકારવામાં નહીં આવે. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે ગત અઠવાડિયે કોંગ્રેસે નિલેશ કુંભાણીને છ વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ પણ કર્યા છે. કોંગ્રેસની શિસ્ત સમિતિએ લાંબી ચર્ચા બાદ આ નિર્ણય લીધો હતો અને પૂરતો સમય આપ્યા બાદ પણ નિલેશ કુંભાણીએ આ અંગે કોઈ ખુલાસો કર્યો નથી તેવું શિસ્ત સમિતિએ જણાવ્યું હતું. સમિતિએ વધુમાં એ પણ જણાવ્યું છે કે કુંભાણીનું ફોર્મ રદ થવું એ કમનસીબ ઘટના છે. ફોર્મ રદ થવા અંગે નિલેશ કુંભાણીએ સંપૂર્ણ નિષ્કાળજી પણ દાખવી છે. ભારતીય જનતા પાર્ટી સાથે તેમનું મેળાપીપણું દેખાઈ રહ્યું છે અને કુદરતના ન્યાયના સિદ્ધાંત મુજબ સ્પષ્ટતા માટે સમિતિ દ્વારા નિલેશ કુંભાણીને સમય આપવામાં આવ્યો હતો, પરંતુ કુંભાણી ગાયબ થઈ ગયા હતા. દર્શક મિત્રો, મંજિલ મળે કે ના મળે એ તો સમયની વાત છે, પણ તમે પ્રયત્ન જ ના કરો એ તો સાવ ખોટી વાત છે. ખેર, વાત કરીએ નક્સલવાદની તો છત્તીસગઢના કાંકેર જિલ્લામાં નક્સલીઓ અને સુરક્ષા જવાનો વચ્ચે સામ સામે ભારે ગોળીબાર થયો હતો. આ દરમિયાન ત્રણ મહિલાઓ સહિત કુલ દસ નક્સલીઓ માર્યા ગયા હતા. છત્તીસગઢના ઉપમુખ્યમંત્રી વિજય શર્માએ આ જાણકારી આપી હતી. છેલ્લા પંદર દિવસમાં નક્સલીઓ સામે સુરક્ષા દળોની આ બીજી મોટી કાર્યવાહી છે. શર્માએ દાવો કર્યો હતો કે નક્સલીઓ સામેના ઓપરેશનમાં આ મોટી સફળતા છે. છત્તીસગઢ પોલીસના જણાવ્યા અનુસાર ડિસ્ટ્રિક્ટ રિઝર્વ ગાર્ડ અને સ્પેશિયલ ટાસ્ક ફોર્સ દ્વારા સંયુક્ત ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું હતું.
સુરક્ષા દળોની ટુકડી નક્સલવાદ વિરોધી ઓપરેશન માટે નીકળી હતી. દરમિયાન નક્સલીઓના ગઢ ગણાતા એક વિસ્તારમાં કાકુર અને ટેકમેટા ગામોમાં વહેલી સવારે નક્સલીઓ અને સુરક્ષા સુરક્ષા દળો વચ્ચે સામસામે ગોળીબાર થયો હતો. આ ઓપરેશન સોમવારે રાત્રે શરૂ કરવામાં આવ્યું હતું, જેનો સવારે અંત આવ્યો હતો. આ ઓપરેશનમાં કુલ દસ નક્સલીઓ માર્યા ગયા છે, જેમાં ત્રણ મહિલાઓનો પણ સમાવેશ થાય છે. સુરક્ષા દળોમાંથી કોઈ આ ઓપરેશન દરમિયાન ઘાયલ ન થયું હોવાની માહિતી પણ પોલીસે આપી હતી. માર્યા ગયેલા નક્સલીઓના મૃતદેહો ઉપરાંત એકે ફોર્ટી સેવન રાઇફલ અને મોટા પ્રમાણમાં હથિયારો પણ જપ્ત કરવામાં આવ્યા છે. જ્યારે પોલીસે જણાવ્યું હતું કે માર્યા ગયેલા નક્સલીઓની ઓળખ કરવામાં આવી રહી છે. આ ઓપરેશન બદલ છત્તીસગઢના ઉપમુખ્યમંત્રી શર્માએ સુરક્ષા દળોને અભિનંદન પાઠવ્યા હતા. સાથે તેમણે દાવો કર્યો હતો કે અમે કોઈપણ સંગઠન સાથે વિડીયો કોન્ફરન્સથી વાતચીત કરવા માટે પણ તૈયાર છીએ. નક્સલીઓને તેઓએ અપીલ કરી છે કે હથિયારો છોડીને મુખ્ય પ્રવાહમાં આવવાનો પ્રયાસ કરે. બસ્તરમાં શાંતિ ઈચ્છીએ છીએ. આ એન્કાઉન્ટર સાથે આ વર્ષે માત્ર બસ્તર વિસ્તારમાં જ નેવ્યાસી નક્સલીઓ માર્યા ગયા છે. બસ્તરમાં આશરે નવ જેટલા જિલ્લા છે અને આ પહેલા સોળમી એપ્રિલના રોજ પણ ઓગણત્રીસ જેટલા નક્સલીઓ હુમલામાં માર્યા ગયા હતા. લોકસભાની ચૂંટણી સમયે સુરક્ષા દળો દ્વારા હાલ નક્સલીઓ સામે મોટા પાયે ઓપરેશન ચલાવવામાં આવી રહ્યા છે અને તેની ગ્રામ્ય વિસ્તારોમાં સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. દર્શક મિત્રો, એક વાત કહું, જ્યાં લાગણી હોય ને ત્યાં ઝઘડો થાય, બાકી જ્યાં લાગણી ના હોય ત્યાં વાત પણ થતી નથી. વાત કરીએ ગરમીની, તો gujaratમાં કાળઝાળ ગરમી અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વારંવાર કાળી આંધી આવી શકે એ પ્રકારની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. તેમણે જણાવ્યું છે કે આગામી દિવસોમાં આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે અને છ થી આઠ મેના પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે. gujaratમાં કાળઝાળ ગરમી પડી રહી છે તો બીજી તરફ ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં અંકળામણ જેવી સ્થિતિ અનુભવાઈ રહી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી ચોથી મે સુધી અતિશય ગરમીને કારણે આકુળ વ્યાકુળ રહેશે. આગામી ચાર દિવસ પોરબંદર, ભાવનગર અને કચ્છમાં હીટવેવની સ્થિતિ રહેશે. જો કે કાળઝાળ ગરમી વચ્ચે આગામી ત્રણ દિવસ તાપમાન યથાવત રહેશે અને ત્રણ દિવસ બાદ એટલે કે બે થી ત્રણ ડિગ્રી જેટલા તાપમાનમાં વધારો પણ થઈ શકે છે. ઉત્તર gujaratના ભાગો, ખાસ કરીને કચ્છના ભાગો અને અન્ય ભાગોમાં આ હીટવેવની શક્યતા રહેલી છે. દસથી ચૌદ મે પ્રી મોન્સૂન એક્ટિવિટ એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેલી છે, તો મેમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન પણ એક્ટિવ થશે. પૂર્વ મધ્ય gujarat, ઉત્તર gujarat, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગો અને દક્ષિણ gujaratના ભાગોમાં દસ મે પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગમાં મહત્તમ તાપમાન ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી વચ્ચે રહેશે તેવી શક્યતા રહેલી છે. મે મહિનામાં બે સપ્તાહમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને કાળઝાળ ગરમી રહે તેવી સંભાવના પણ અંબાલાલે વ્યક્ત કરી છે.
હાલમાં સમગ્ર રાજ્યમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ પહોંચ્યું છે, ત્યારે ઉનાળાના આ સમયગાળા દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારોનું તાપમાન સામાન્ય રહેતું હોય છે, પરંતુ ચાલુ વર્ષે દરિયાકાંઠાના વિસ્તારો ગરમ થઈ રહ્યા છે. ભેજ અને ગરમ પવનના કારણે લોકો અકળામણ પણ અનુભવી રહ્યા છે, તો બીજી તરફ અન્ય શહેરોમાં પણ વધતા તાપમાનને કારણે કાળઝાળ ગરમીનો અહેસાસ થવા પામી રહ્યો છે. દર્શક મિત્રો, સારો વ્યવહાર અને સારી ભાષા ફિક્સ ડિપોઝિટ સમાન હોય છે. સમય જતાં મૂડીની સાથે વ્યાજ પણ આપી જાય છે. તો આજના માટે બસ આટલું જ. આપણા દોસ્ત તુષારને રજા આપશો અને હા, બાજુમાં આપેલ નંબર પર આપના પ્રતિભાવ વોટ્સએપ કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. નમસ્કાર.